નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હીટ એક્શન પ્લાનનો ફિયાસ્કો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમદાવાદ શહેરમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે, જે ગરમીથી બચવા લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. તો ગરમીની અસર લોકોને ન થાય તે માટે Ahmedabad Municipal Corporation heat action plan બનાવતું હોય છે. જોકે આ વર્ષે ગરમી વહેલા આવી અને હજુ હીટ એક્શન પ્લાનના કોઈ ઠેકાણા નથી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદ સહિત રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહેશે. અમદાવાદમાં ગરમીનો પારો એકતાલીસ ડિગ્રી પહોંચતા લોકો ગરમીથી બચવા અલગ અલગ રસ્તાઓ અપનાવ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અહીં છે ભારે વરસાદ, ગુજરાતમાં ઉકળાટ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો એપ્રિલ મહિનાની શરૂઆતથી જ દેશભરના હવામાનમાં પલટો આવી રહ્યો છે. કેટલાક રાજ્યોમાં ભીષણ ગરમી તો કેટલાક રાજ્યોમાં વરસાદ પડી રહ્યો છે. ઉત્તર ભારતમાં તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે દક્ષિણ અને પૂર્વીય રાજ્યોમાં હવામાન એકદમ અનુકૂળ બની રહ્યું છે. હિમાચલ પ્રદેશ, દિલ્હી અને ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગરમીનું એલર્ટ છે. શનિવારે પાંચમી એપ્રિલના રોજ ચેન્નાઈમાં ભારે વરસાદ પડ્યો હતો, ત્યારે ભારતીય વન વિભાગે એલર્ટ જારી કર્યું છે. ત્યારબાદ અગત્યના સમાચારમાં આઠમા પગાર પંચ પર મોટું અપડેટ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપતા જ કર્મચારીઓમાં ખુશીની લહેર છે. પણ આઠમા પગાર પંચને લઈને રોજબરોજ નવા અપડેટ સામે આવી રહ્યા છે, જે કર્મચારીઓને ઝટકો આપશે. માહિતી અનુસાર હવે સરકાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો કરશે નહીં અને મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં મર્જ કરી શકે છે. સરકાર કેન્દ્રીય કર્મચારીઓના મૂળ પગારમાં પચાસ ટકા મોંઘવારી ભથ્થું મર્જ કરવાની તૈયારી કરી રહી છે. કર્મચારીઓ તરફથી બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરવામાં આવી રહી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટાટા કેપિટલ સપ્ટેમ્બર સુધીમાં લિસ્ટ થશે. આના વિશે વિગતથી જાણીએ તો ટાટા ગ્રુપની વધુ એક કંપની શેર બજારમાં લિસ્ટ થવા જઈ રહી છે. ગ્રુપની નાણાકીય સેવાઓ આપતી કંપની ટાટા કેપિટલે આઈપીઓ માટે સેબી સમક્ષ draft red herring prospectus file કર્યો છે. આ આઈપીઓ દ્વારા કંપની બે પોઈન્ટ ત્રણ કરોડ નવા શેર જારી કરીને બજારમાંથી પંદર હજાર કરોડ રૂપિયા એકત્ર કરવા માંગે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ટાટા કેપિટલ કંપની સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં શેર બજારમાં લિસ્ટ થઈ શકે છે. એના પછીના મહત્વના સમાચારમાં દેશમાં નવો વકફ કાયદો લાગુ. આના વિશે વિગતથી જાણીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વકફ સુધારા બિલ બે હજાર પચીસને મંજૂરી આપી દીધી છે. સંસદના બંને ગૃહો દ્વારા વકફ સુધારા બિલ પસાર થયા પછી તેને રાષ્ટ્રપતિ પાસે મંજૂરી માટે મોકલવામાં આવ્યું હતું. વકફ સુધારા કાયદો છઠ્ઠી એપ્રિલથી દેશભરમાં અમલમાં આવી ગયો છે, પરંતુ ઘણા વિપક્ષી પક્ષોએ આ નવા કાયદાની કાયદેસરતાને સુપ્રીમ કોર્ટમાં પડકારી છે. કેન્દ્ર સરકારે કહ્યું કે આ કાયદો વકફ મિલકતના દુરુપયોગને રોકવા માટે છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં All India Muslim Personal Law બોર્ડે જાહેરાત કરી. આના વિશે વિગતથી જાણીએ તો All India Muslim Law Personal બોર્ડે વકફ સુધારા બિલ વિરુદ્ધ મોટી જાહેરાત કરી છે. બોર્ડનું કહેવું છે કે તે આવતા અઠવાડિયાથી આ બિલ વિરુદ્ધ દેશવ્યાપી આંદોલન શરૂ કરશે. આ માટે કોર્ટથી લઈને શેરીઓ સુધી લડાઈ લડવામાં આવશે. All India Muslim Personal Law બોર્ડે કહ્યું કે તે વકફ સુધારા બિલ સામે કાનૂની લડાઈ લડશે. આ માટે આવતા અઠવાડિયાથી દેશવ્યાપી ઝુંબેશ શરૂ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રેલવેમાં નવ હજાર નવસો જગ્યા પર બમ્પર ભરતી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ઇન્ડિયન રેલવેમાં ધોરણ દસ પાસ ઉમેદવારો માટે બમ્પર ભરતી આવી છે. ઉમેદવારો દસમી એપ્રિલ બે હજાર પચીસથી ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખ નવમી મે બે હજાર પચીસ છે. આરઆરબીએ આસિસ્ટન્ટ લોકો પાયલટના પદો માટે કુલ નવ હજાર નવસો પદો પર ભરતી થશે. ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકશે. ધોરણ દસ પાસ વત્તા આઈટીઆઈ અથવા તો ધોરણ દસ પાસ અને સંબંધિત ટ્રેડમાં ત્રણ વર્ષનું ડિપ્લોમા પાત્રતા રાખવામાં આવી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ઈરાનમાં ચલણ સંકટ વધુ ઘેરું બન્યું. આના વિશે વિગતથી જાણીએ તો ઈરાનમાં ચલણ સંકટ વધુ ઘેરું બન્યું છે. ઈરાની ચલણ રિયાલ ડોલર સામે રેકોર્ડ નીચલા સ્તરે પહોંચી ગયું છે. ઈરાની રિયાલ એક યુએસ ડોલર સામે દસ લાખ તેતાલીસ હજારના સ્તરે પહોંચી ગયું છે, એટલે કે એક ડોલરની કિંમત દસ લાખ તેતાલીસ હજાર ઈરાની રિયાલ જેટલી થઈ ગઈ છે. અમેરિકા અને ઈરાન વચ્ચે તણાવ વધી રહ્યો છે, જેની અસર ઈરાની રિયાલ પર જોવા મળી રહી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં વકફના વિરોધમાં વિરોધ પ્રદર્શન. આના વિશે વધુ વિગતથી જાણીએ તો સંસદમાં વકફ બિલ પસાર થઈ ગયું છે. જો કે આ મામલે વિરોધના સુર પણ એટલા જ જોવા મળી રહ્યા છે. સુરતમાં પિસ્તાલીસ આલેમાનું યુસીસી અને વકફના વિરોધમાં પ્લે કાર્ડ લઈને વિરોધ પ્રદર્શન થયું હતું. મુસ્લિમ મહિલાઓનો વિરોધ પ્રદર્શનમાં જોડાઈ હતી. જો કે મંજૂરી વગર કાર્યક્રમ કરવામાં આવતા પોલીસ દ્વારા તે ત્રેવીસ જેટલી આલેમાની અટકાયત કરવામાં આવી હતી. તેઓનું કહેવું છે કે સરકાર ખોટી રીતે કાયદો લાગુ કરવાનો પ્રયાસ કરે છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં નવસારીના અમલસાડી ચીકુને મળી મોટી સિદ્ધિ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો નવસારીના અમલસાડી ચીકુને મોટી સિદ્ધિ મળી છે. આ ચીકુને પ્રતિષ્ઠિત જીઓગ્રાફિકલ ઇન્ડેક્સ એટલે કે જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે. આ ચીકુ જીઆઈ ટેગ મળતા હવે આંતરરાષ્ટ્રીય બજારમાં વેચાશે. અમલસાડી ચીકુ દેશના અન્ય ચીકુથી તેની વિશિષ્ટ સ્વાદ, રંગરૂપ અને આકારમાં અલગ પડે છે. ગણદેવી તાલુકાની જમીન અને પાણીની વિશેષતાને કારણે અહીંના ચીકુમાં અનોખી મીઠાશ જોવા મળે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગાંધીનગર શિક્ષણ વિભાગ એક્શનમાં. આના વિશે વિગતથી જાણીએ તો ગાંધીનગરમાં ડમી શાળાને લઈને ફરિયાદ થઈ છે. આ મુદ્દે શિક્ષણ વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. ગાંધીનગર શિક્ષણ વિભાગ ટીમે રાજકોટમાં ખાનગી રીતે તપાસ કરી, જેમાં શાળામાં ચેકિંગ કરાયું હતું. પછી શિક્ષણ વિભાગની ટીમે ઘણી શાળાના સાહિત્ય કબજે કર્યા હતા. શિક્ષણ વિભાગને બાતમી મળી હતી કે વિદ્યાર્થીઓ ક્લાસીસમાં ભણે છે અને શાળામાં માત્ર નામ બોલાય છે, તેથી સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા આ બધું થયું છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાહુલ ગાંધીએ આરએસએસ પર સવાલ ઊભો કર્યો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ આરએસએસ પર સવાલ ઊભો કર્યો છે. તેઓ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે મેં પહેલેથી જ કહ્યું હતું કે વકફ બિલ ફક્ત મુસ્લિમોને જ નહીં પરંતુ અન્ય ધર્મોને પણ નિશાન બનાવવાનો માર્ગ બની શકે છે. હવે આરએસએસે પણ ખ્રિસ્તી સમુદાય પર ધ્યાન આપવાનું શરૂ કર્યું છે. ફક્ત આપણું જ બંધારણ આપણને આવા હુમલાઓથી બચાવી શકે છે અને તેનું રક્ષણ કરવાની જવાબદારી આપણી છે. રાહુલે ટેલિગ્રાફના સંબંધિત સમાચાર શેર કર્યા હતા. દર્શક મિત્રો, રાહુલ ગાંધીના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગરમીને લઈને શિક્ષણ વિભાગની ગાઈડલાઈન. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રાજ્યમાં ભારે ગરમી પડી રહી છે. ગરમીને લઈ શિક્ષણ વિભાગે ગાઈડલાઈન જાહેર કરી છે. રાજ્યમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીથી વધ્યો છે, ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ગાઈડલાઈનમાં વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ આપવી, ઓપન એર વર્ક બંધ કરવા અને ગરમીમાં શાળાના સમયમાં ફેરફાર કરવા જણાવ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગુજરાતની એક હજાર સાતસો અગિયાર આંગણવાડીમાં શૌચાલય અને સાતસો ઓગણીસમાં પીવાનું પાણી નથી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પ્રાથમિક શિક્ષણ અગાઉ બાળકોનું ઘડતર થાય તેના માટે આંગણવાડી હોય છે, પરંતુ શિક્ષણની પ્રથમ સીડીમાં જ પ્રાથમિક સુવિધાનો અભાવ છે. ગુજરાતમાં કુલ ત્રેપન હજાર પચાસ આંગણવાડી કેન્દ્રમાંથી સાતસો ઓગણીસમાં પીવાના પાણીની વ્યવસ્થા નથી, તેમજ એક હજાર સાતસો અગિયાર આંગણવાડીમાં શૌચાલયની સુવિધા નથી. મળતી માહિતી મુજબ ગુજરાતમાં આવેલા આંગણવાડી કેન્દ્રમાંથી ચાર હજાર આઠસો ચુમ્માલીસમાં પાણી માટે પાઇપનું જોડાણ, જ્યારે ચાર હજાર એકવીસમાં કાર્યરત હોય તેવા રસોડા, જ્યારે ચારસો આડત્રીસમાં કાયમી વીજ જોડાણ જ નથી. કોઈપણ સંસ્થા માટે પીવાનું પાણી, વીજ જોડાણ અને શૌચાલય પાયાની બાબત હોય છે, પરંતુ ગુજરાતમાં આવેલી આંગણવાડીમાં તે પાયાની સુવિધાનો જ અભાવ છે. દર્શક મિત્રો, ગુજરાતમાં આવેલી આવી આંગણવાડીઓની હાલત વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં નકલી ચલણી નોટ કૌભાંડમાં રાજસ્થાન પોલીસે દાહોદથી વધુ એકને દબોચ્યો. આના વિશે વિગતથી જાણીએ તો નકલી ચલણી નોટ કૌભાંડમાં રાજસ્થાન પોલીસને સફળતા સાંપડી છે. રાજસ્થાનના આનંદપુરી પોલીસે વધુ એક ઇસમની ઝાલોદના ઠેકરાથી ઝડપી પાડ્યો છે. આરોપી દાહોદ શહેરના પડાવ વિસ્તારમાં ભાડાનું મકાન રાખી પાંચ લાખથી વધુની સો, બસો અને પાંચસોની દરની નોટો પ્રિન્ટ કરી હતી. અત્યાર સુધી નકલી ચલણી નોટ પ્રકરણમાં કુલ અગિયાર જેટલા આરોપી પોલીસે ઝડપી પાડી ત્રણ લાખ સાઠ હજારના દરની નકલી નોટો કબજે કરી છે. આરોપીઓ ગુજરાતના બોર્ડર વિસ્તારમાં નકલી નોટો છાપી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં ફરતી કરતા હતા. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાનને મોટો ફટકો પડ્યો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ન્યૂઝીલેન્ડ સામેની ત્રીજી વનડેમાં સ્લો ઓવર રેટ બદલ પાકિસ્તાનને તેની મેચ ફીના પાંચ ટકા દંડ ફટકારવામાં આવ્યો છે. આ દંડ I C C elite panel of match રેફરીના Jeff ક્રોએ લાદ્યો હતો. તેમણે જોયું કે મોહમ્મદ રિઝવાનની ટીમે નિર્ધારિત સમયમાં એક ઓવર ઓછી નાખી હતી. આઈસીસીના નિયમો મુજબ નિર્ધારિત સમય મર્યાદામાં ઓછી ઓવર ફેંકવા બદલ ટીમના તમામ ખેલાડીઓને તેમની મેચ ફીના પાંચ ટકા દંડ ફટકારવામાં આવે છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં આરોગ્ય કર્મચારીઓની હડતાળ સમેટાઈ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગાંધીનગરમાં સત્તરમી માર્ચથી ચાલી રહેલી આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાળ સાતમી એપ્રિલના રોજ સમેટાઈ ગઈ છે. મહાસંઘે તમામ કર્મચારીઓને તાત્કાલિક નોકરી પર પરત ફરવા આદેશ આપ્યો છે. જોકે ત્રણ મહિના માટે આંદોલન સ્થગિત કરવામાં આવ્યું છે. મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીએ જણાવ્યું કે તેત્રીસ જિલ્લાના પ્રમુખ, મહામંત્રી અને મુખ્ય કન્વીનરની સંયુક્ત કારોબારી મિટિંગમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં નશાબંધીનો કાયદો ફક્ત કાગળ પર છે. આના વિશે વિગતથી જાણી તો કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદમાં ચાલી રહ્યું છે. ગુજરાત કોંગ્રેસના વિપક્ષના નેતા અમિત ચાવડાએ પત્રકાર પરિષદ કરીને કહ્યું કે ગાંધીજીના વિચારોથી ઉલટું શાસન ચાલે છે. નશાબંધીનો કાયદો છે, પરંતુ ફક્ત કાગળ પર છે. ડ્રગ્સના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. વિકસિત ગુજરાતની વાત કરીએ તો બીજી તરફ ચાલીસ ટકા બાળકો કુપોષિત છે. દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા અમિત ચાવડાના આ નિવેદન વિશે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના મહત્વના સમાચારમાં ઘરેલું એલપીજી સિલિન્ડર મોંઘા થયા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. ચૌદ કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ઉજ્જવલા યોજનાનો સિલિન્ડર પણ પચાસ રૂપિયા મોંઘો કરવામાં આવ્યો છે. ઉજ્જવલા યોજનાનો સિલિન્ડર હવે પાંચસો ત્રેપન રૂપિયામાં મળશે, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત અલગ અલગ શહેરોમાં જુદી જુદી છે. નવા ભાવ સાતમી એપ્રિલ બે હજાર પચીસની રાતથી અમલમાં આવશે. એના પછીના અગત્યના સમાચારમાં પેટ્રોલ ડીઝલના ભાવને લઈને સરકારની મોટી સ્પષ્ટતા. આના વિશે વધુ વિગતથી જાણી તો સરકારે પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કર્યો છે. જો કે હવે સરકારે સ્પષ્ટ કર્યું છે કે આનાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થશે નહીં અને ક્રૂડ ઓઇલના ઘટાડેલા ભાવ સામે એડજસ્ટ કરવામાં આવશે. હાલમાં ગુજરાતમાં પેટ્રોલ ચોરાણું રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ નેવું રૂપિયા પ્રતિ પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બિહારમાં રાહુલ ગાંધીની જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણી તો આ વર્ષના અંતમાં બિહારમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી પણ સોમવારે પટના પહોંચ્યા હતા. આ દરમિયાન રાહુલ ગાંધી જાતિ આધારિત વસ્તી ગણતરી અને અનામત સહિત અનેક મુદ્દાઓ પર વાત કરી છે. રાહુલ ગાંધીએ કહ્યું કે અમે અનામત પર પચાસ ટકા મર્યાદાના નકલી અવરોધને તોડી પાડીશું. રાહુલ ગાંધી બેગુસરાયમાં એનએસયુઆઈની સ્થળાંતર રોકો અને નોકરી આપો યાત્રામાં ભાગ લીધો હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ડોનાલ્ડ ટ્રમ્પે શેર બજારની ધજ્જિયા ઉડાવી. રાહુલ ગાંધીના નિવેદન વિશે વાત કરીએ તો બિહારની મુલાકાતે આવેલા લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શેર બજારની ધજ્જિયા ઉડાવી દીધી છે. તેમના કારણે શેર બજારમાં ભારે ઘટાડો થયો છે. અહીંયા એક ટકા કરતાં ઓછા લોકો શેર બજારમાં પૈસા રોક્યા છે. આનો અર્થ એ થયો કે શેર બજાર તમારું સાધન નથી. આમાં અમર્યાદિત પૈસા બને છે, પરંતુ તમને આનો કોઈ ફાયદો મળતો નથી.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષા ફીમાં વધારો. આના વિશે વધુ વિગતથી જાણી તો વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર છે, કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષા ફીમાં રૂપિયા ત્રીસથી બસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે નવા શૈક્ષણિક વર્ષથી અઢી લાખથી વધુ વિદ્યાર્થીને દસ ટકા વધુ પૈસા ચૂકવવા પડશે. Arts, commerce, science, law, education અને હ્યુમન રાઇટ્સ સહિતની ફેકલ્ટીમાં ચાલતા કોર્સમાં પરીક્ષા ફીમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. એમબીએમાં ભણતા વિદ્યાર્થીઓની પરીક્ષા ફી રૂપિયા એક હજારથી વધારી બારસો રૂપિયા કરવામાં આવી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બંગાળમાં વીસથી વધુ ભાજપ નેતાઓની અટકાયત. આના વિશે વિગતથી વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં છવ્વીસ હજાર એસએસસી શિક્ષકોની ભરતીને લઈને ભારે હોબાળો મચી ગયો છે. કોલકાતામાં ભાજપે વિધાનસભાને ઘેરી લીધી હતી. આ કારણે પોલીસે લોકેટ ચેટર્જી સહિત વીસ ભાજપ નેતાઓની અટકાયત કરી છે. આ નેતાઓ મમતા ચોરસેના નારા લગાવીને વિરોધ કરી રહ્યા હતા. આ દરમિયાન તેમને કસ્ટડીમાં લેવાયા હતા. બંગાળમાં કોર્ટના આદેશ પછી સાત વર્ષથી કાર્યરત છવ્વીસ હજાર જેટલા શિક્ષકો બેરોજગાર થઈ ગયા છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ટ્રમ્પ વિરુદ્ધ હજારો અમેરિકન લોકો રસ્તા પર કેમ ઉતર્યા? આના વિશે વધુ વિગતથી જાણી તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જ્યારથી ટેરિફ લાદ્યો છે ત્યારથી સમગ્ર વિશ્વમાં હલચલ મચી ગઈ છે. ફક્ત અન્ય દેશોના લોકો જ નહીં, પરંતુ હવે અમેરિકાના નાગરિકો અને નેતાઓ પણ ટ્રમ્પની વિરુદ્ધ થઈ રહ્યા છે. અમેરિકાના પચાસ રાજ્યોમાં ટ્રમ્પ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. લોકો ટ્રમ્પની ટેરિફ નીતિનો વિરોધ કરી રહ્યા છે અને ટ્રમ્પ મસ્ટ ગો બેકના નારા લગાવી રહ્યા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સોના ચાંદીના ભાવને લઈને ખુશખબર. આના વિશે વિગતથી જાણી તો શેર બજારમાં મોટો કડાકો થયો છે. આનો ફાયદો સોના ખરીદનારાનો થશે, કેમ કે India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ રૂપિયા બે હજાર છસો તેર ઘટીને અઠ્યાસી હજાર ચારસો એક રૂપિયા થયો છે. અગાઉ દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર ચૌદ રૂપિયા હતો, જ્યારે ચાંદી ચાર હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા સસ્તી થઈ ગઈ છે. તે અઠ્યાસી હજાર ત્રણસો પંચોતેર રૂપિયા પ્રતિ કિલો વેચાય છે. સોના ચાંદીના ભાવમાં હજી ઘટાડો થવાની સંભાવના સેવાઈ રહી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં બોતેર મસ્જિદો સામે એફઆઈઆર નોંધાઈ. આના વિશે વિગતથી જાણી તો મહારાષ્ટ્રમાં ભાજપના નેતા કિરીટ સોમૈયાએ મુંબઈના શિવાજીનગર ગોવંડી વિસ્તારમાં બોતેર મસ્જિદો પર ગેરકાયદેસર લાઉડસ્પીકર લગાવવા સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ભાજપના નેતાનો દાવો છે કે આ લાઉડસ્પીકરો પરવાનગી વિના ચલાવવામાં આવી રહ્યા છે, જે અવાજ નિયંત્રણ નિયમોનું ઉલ્લંઘન છે. મુંબઈમાં આ સહન નહીં થાય. તેમણે સોશિયલ મીડિયા પર આરટીઆઈની એક કોપી પણ શેર કરી છે, જેમાં મસ્જિદોના નામ પણ આપવામાં આવ્યા છે. એના પછીના અગત્યના સમાચારમાં મ્યાનમારમાં આવેલા ભૂકંપને લઈને મૃત્યુઆંક ત્રણ હજાર ચારસો એકોતેર થયો. આના વિશે વધુ વિગતથી જાણી તો થોડા દિવસો પહેલા મ્યાનમારમાં આવેલા સાત પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપમાં મૃત્યુઆંક વધીને ત્રણ હજાર ચારસો એકોતેર થયો છે. ભૂકંપને કારણે ચાર હજાર છસો એકોતેર લોકો ઘાયલ પણ થયા છે, જ્યારે બસો ચૌદ લોકો હજુ પણ ગુમ છે. ભૂકંપ પછી સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બચાવ સંગઠનો ઇમારતોમાં ફસાયેલા છસો ત્રેપન લોકોને બચાવ્યા છે અને છસો બ્યાસી મૃતદેહો બહાર કાઢ્યા છે. ભારતે મદદ માટે ઓપરેશન બ્રહ્મા શરૂ કર્યું છે. આ અંતર્ગત ભારતીય સેનાએ મ્યાનમારમાં એક હોસ્પિટલની સ્થાપના પણ કરી છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં મહારાષ્ટ્ર સરકારે ઓલા ઇલેક્ટ્રિકને નોટિસ ફટકારી. આના વિશે વિગતથી જાણી તો મહારાષ્ટ્ર સરકારે ટ્રેડ સર્ટિફિકેટ મામલે ઓલા ઇલેક્ટ્રિક મોબિલિટી લિમિટેડને નોટિસ મોકલી છે. મહારાષ્ટ્રમાં ટ્રેડ સર્ટિફિકેટ વિના અનેક શોરૂમ અને સર્વિસ સેન્ટર ચલાવવા અંગે કંપનીને ત્રણ દિવસની અંદર જવાબ આપવા માટે કહેવામાં આવ્યું છે. નોટિસમાં કહેવામાં આવ્યું છે કે મહારાષ્ટ્રમાં ઘણા સ્ટોર પરવાનગી વિના ચાલી રહ્યા છે. આમાં વાહનો ગેરકાયદેસર રીતે વેચાઈ રહ્યા છે. સરકારે કહ્યું કે આ એક ગંભીર મામલો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ટ્રમ્પનું શું થશે, લાખો લોકો રસ્તા પર. આના વિશે વધુ વિગતથી જાણી તો શનિવારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને એલોન મસ્ક વિરુદ્ધ તમામ પચાસ રાજ્યોમાં વિરોધ પ્રદર્શન યોજાયા હતા. આ વિરોધ પ્રદર્શનોમાં લાખો લોકોએ ભાગ લીધો હતો. દેશભરમાં એક હજાર ચારસોથી વધુ રેલીઓ યોજાઈ હતી. આ વિરોધ પ્રદર્શનોમાં ભાગ લેવા માટે છ લાખ લોકોએ નોંધણી કરાવી હતી. લોકો સરકારી નોકરીમાં મુકાયેલા કાપ, અર્થતંત્ર અને માનવ અધિકારો જેવા મુદ્દાઓ પર સરકારના નિર્ણયોનો વિરોધ કરી રહ્યા છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં આરબીઆઈ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરી શકે. આના વિશે વધુ વિગતથી જાણી તો નવા નાણાકીય વર્ષમાં રિઝર્વ બેંકની પ્રથમ નાણાકીય નીતિ સમિતિની બેઠક સોમવારે સાતમી એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થઈ ચૂકી છે. આ બેઠકમાં રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો થવાનો અંદાજ છે, એટલે કે આગામી દિવસોમાં લોન સસ્તી થઈ શકે છે. નવમી એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યે આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રા બેઠકમાં લેવાયેલા નિર્ણયો વિશે માહિતી આપશે. નાણાકીય નીતિ સમિતિમાં છ સભ્યો હોય છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં ગરમીનો કેર, કચ્છમાં રેડ એલર્ટ. આના વિશે વિગતથી જાણી તો ગુજરાતમાં ગરમીનો પારો સતત ચડી રહ્યો છે. હવામાન વિભાગે સાતમી એપ્રિલ બે હજાર પચીસથી આગામી ચાર દિવસ માટે અગિયાર જિલ્લામાં હીટવેવની ચેતવણી આપી છે. કચ્છ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે બનાસકાંઠા, મહેસાણા અને જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે. અમદાવાદમાં તાપમાન તેતાલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે, જેથી લોકોને બહાર ન નીકળવાની સલાહ પણ આપવામાં આવી છે. એના પછીના અગત્યના સમાચારમાં વકફ બિલ હવે કાયદો, સરકાર અમલની તારીખ નક્કી કરશે. આના વિશે વધુ વિગતથી જાણી તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શનિવારે મોડી સાંજે વકફ સુધારા બિલને પોતાની મંજૂરી આપી દીધી છે. સરકારે નવા કાયદા અંગે ગેજેટ નોટિફિકેશન પણ બહાર પાડી દીધું છે. હવે કેન્દ્ર સરકાર નવા કાયદાના અમલીકરણની તારીખ અંગે એક અલગ સૂચના બહાર પાડશે. બીજી એપ્રિલે લોકસભામાં અને ત્રીજી એપ્રિલે રાજ્યસભામાં બાર કલાકની ચર્ચા બાદ વકફ બિલ પસાર થયું હતું. જો કે હવે તેમને ઘણા નેતાઓએ સુપ્રીમ કોર્ટમાં પડકાર્યું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં તમિલનાડુના નેતાઓ તમિલમાં સહી કરતા નથી. વડાપ્રધાન મોદીના નિવેદન વિશે વાત કરીએ તો તમિલનાડુના રામેશ્વરમાં જનસભાને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન મોદીએ તમિલ નેતાઓ પર કટાક્ષ કર્યો હતો. ભાષાની રાજનીતિ કરનારા નેતાઓ પર નિશાન સાધીને વડાપ્રધાન મોદીએ કહ્યું કે મને ઘણી વખત મને તમિલનાડુના કેટલાક નેતાઓના પત્રો મળે છે, ત્યારે આશ્ચર્ય થાય છે કે કોઈ પણ નેતા ક્યારેય તમિલ ભાષામાં સહી કરતા નથી. જો તમે તમિલ પર ગર્વ કરો છો તો ઓછામાં ઓછું સહી તો તમિલ ભાષામાં કરો.
ત્યારબાદ જોઈએ તો મિત્રો, ભારતમાં કાયદેસર રીતે સોનું કેવી રીતે લાવી શકાય, આના વિશે વધુ વિગતથી જાણીએ તો દુબઈથી ભારતમાં સોનું લાવવા માટે કસ્ટમ નિયમોનું પાલન કરવું કાયદેસર રીતે જરૂરી છે. ભારતીય પાસપોર્ટ ધારકોએ છ મહિના સુધી વિદેશમાં રહેવું આવશ્યક છે. પુરુષો વીસ ગ્રામ સુધીનું સોનું અને સ્ત્રીઓ ચાલીસ ગ્રામ સુધીનું સોનું ડ્યુટી ફ્રી લાવી શકે છે. સરહદ પાર કરો છો ત્યારે ડ્યુટી વસૂલવામાં આવે છે, જેમાં નાની માત્રામાં ત્રણ ટકા, મધ્યમ માત્રા માટે છ ટકા અને મોટી માત્રા માટે દસ ટકા ડ્યુટી વસૂલવામાં આવે છે. આ ઉપરાંત સરળ મુસાફરી માટે યોગ્ય દસ્તાવેજો રાખવા આવશ્યક છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સાઉદી અરેબિયાએ ભારત સહિત ચૌદ દેશો પર ટ્રાવેલ પ્રતિબંધ મૂક્યો. આના વિશે વિગતથી જાણીએ તો સાઉદી અરેબિયાની સરકારે ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશ સહિત કુલ ચૌદ દેશો પર ટ્રાવેલ પ્રતિબંધ લાગુ કર્યો છે. આ પ્રતિબંધ ટૂંક સમયમાં શરૂ થનારી હજ યાત્રાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. પવિત્ર હજ કરવા આવતા યાત્રાળુઓને અગવડ ના પડે તે હેતુ સાથે ચૌદ દેશોના લોકો પર અમુક વિઝા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વિવિધ મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ પ્રતિબંધ હજ યાત્રા પૂર્ણ થાય ત્યાં સુધી જૂન મહિનાના મધ્ય સુધી લાગુ રહેશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાના પરિણામ ક્યારે થશે જાહેર, આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત બોર્ડ દ્વારા રાજ્યમાં લેવાયેલી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાના પરિણામને જાહેર કરવાની તારીખને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આગામી પંદરમી એપ્રિલ પછી જાહેર કરવામાં આવશે, જ્યારે એપ્રિલ મહિનાના અંતિમ સપ્તાહમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ પણ જાહેર કરવામાં આવશે, જ્યારે ધોરણ દસનું પરિણામ મે મહિનામાં જાહેર થઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દીવનો કિલ્લો જોવા ચૂકવવો પડશે ચાર્જ, આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે આવેલા વર્ષો જૂના ઐતિહાસિક કિલ્લાને નિહાળવા માટે દેશ અને દુનિયાભરના મુલાકાતીઓ આવતા હોય છે. ત્યારે હવે કિલ્લાની મુલાકાતે આવતા પ્રવાસીઓને દીવનો કિલ્લો જોવા માટે ચાર્જ ચૂકવવો પડશે. દીવ પ્રશાસન દ્વારા કિલ્લામાં પ્રવેશ મેળવવા માટે ટિકિટની શરૂઆત કરી દેવામાં આવી છે. પંદર વર્ષથી મોટી ઉંમરના ભારતીય મુલાકાતીઓને સો રૂપિયા અને વિદેશના પ્રવાસીઓને બસો રૂપિયા પ્રવેશ ચાર્જ ચૂકવવો પડશે, જ્યારે બાળકો માટે પંચોતેર રૂપિયાની ટિકિટ ફી રાખવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જોધપુર હાઈકોર્ટે આશારામને આપી મોટી રાહત, આના વિશે વિગતથી જાણીએ તો સગીરા પર બળાત્કારના દોષિત આશારામને મોટી રાહત આપતા કોર્ટે તેમને ત્રીસમી જૂન બે હજાર પચીસ સુધીના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. આશારામને પહેલેથી જ એકવીસમી માર્ચ સુધી જામીન મળી ગયા હતા. ત્યારબાદ જામીનની અવધિ પૂરી થયા પછી તેમણે આત્મસમર્પણ કર્યું હતું. આ પછી ફરી એકવાર જોધપુર હાઈકોર્ટમાં તેમણે સ્વાસ્થ્ય સંબંધિત કારણોસર જામીનની મુદત વધારવાની માંગ કરી હતી. આના પર કોર્ટે આશારામના વચગાળાના જામીનનો સમયગાળો ત્રીસમી જૂન સુધી લંબાવ્યો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં હોસ્પિટલમાં દાખલ થવા પાછળ સૌથી વધુ ખર્ચ, ગુજરાત ચોથા ક્રમે.
આના વિશે વિગતથી જાણીએ તો વર્તમાન સમયમાં બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવી અનેક સમસ્યા દર્દીઓમાં જોવા મળતી હોય છે. મેડિકલ સાયન્સ હરણફાળ ભરી રહ્યું છે અને તેના લીધે તમામ બીમારીનો ઇલાજ શક્ય બન્યો છે. ગુજરાતની વાત કરવામાં આવે તો પ્રત્યેક પરિવાર હોસ્પિટલમાં દાખલ થવા પાછળ દર વર્ષે સરેરાશ રૂપિયા સાત હજારનો ખર્ચ કરે છે. એક અભ્યાસ અનુસાર શહેરી પરિવારમાં હોસ્પિટલમાં દાખલ પાછળ દર વર્ષે સરેરાશ સુધી સૌથી વધુ ખર્ચ થતો હોય તો તેમાં કેરળ રૂપિયા તેર હજાર એકસો ચાલીસ સાથે સૌથી મોખરે છે, જ્યારે મહારાષ્ટ્ર રૂપિયા નવ હજાર એકસો બાવીસ સાથે બીજા ક્રમે છે અને ગુજરાત ચોથા ક્રમે છે. એના પછીના અગત્યના સમાચારમાં અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર અને હાફૂસ કેરીના ભાવમાં વધારો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ થતાં તેની માંગમાં વધારો થયો છે. હરાજીમાં કેસર કેરીનો ભાવ રૂપિયા બે હજાર આઠસોથી રૂપિયા પાંચ હજાર છસો સુધી નોંધાયો હતો. આ સિઝનમાં અત્યાર સુધીમાં ત્રણ ક્વિન્ટલ કેસર કેરીની આવક થઈ છે અને તેનો સરેરાશ ભાવ રૂપિયા ચાર હજાર આઠસો બોલાયો હતો. કેસર કેરીની આવક ધારી, સાવરકુંડલા અને ખાંભા જેવા તાલુકાઓમાંથી થઈ રહી છે, કારણ કે જ્યાં મોટા પાયે કેરીનું વાવેતર થાય છે. તો બીજી તરફ હાફૂસ કેરીની આવક પણ શરૂ થઈ છે. હાફૂસ કેરીનો ભાવ ત્રણ હજાર છસોથી પાંચ હજાર સાતસો સુધી નોંધાયો હતો અને બે ક્વિન્ટલની આવક સાથે તેનો સરેરાશ ભાવ પાંચ હજાર બસો રૂપિયા રહ્યો હતો. હાફૂસ કેરી પણ અમરેલી જિલ્લામાં લોકપ્રિય છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અતિ ખતરનાક તીવ્રતાનો ભૂકંપ આવી શકે. આના વિશે વિગતથી જાણીએ તો બેઇજિંગ ભૂકંપ એજન્સીના વરિષ્ઠ વૈજ્ઞાનિક જુ હોંગબિન અને તેમની ટીમે એકસો પચાસ વર્ષના ભૂકંપના ડેટાનું વિશ્લેષણ કર્યું અને ચેતવણી આપી કે નજીકના ભવિષ્યમાં ચીનના કેટલાક ભાગો અને હિમાલય પ્રદેશમાં રિક્ટર સ્કેલ પર આઠની તીવ્રતાનો ભૂકંપ આવી શકે છે. આ અભ્યાસ વીસમી માર્ચ બે હજાર પચીસના રોજ જર્નલ ઓફ જીઓડેસી એન્ડ જીઓડાયનેમિક્સમાં પ્રકાશિત થયો હતો. તેમાં અઢારસો ઓગણએંશીથી બે હજાર ચોવીસ સુધીના છ મુખ્ય મુખ્ય ભૂકંપીય સક્રિય સમયગાળા ઓળખવામાં આવ્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં દિલ્હી ચૂંટણી જીતવામાં કેજરીવાલે કરી ભાજપની મદદ. આના વિશે વિગતથી જાણીએ તો દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપે અડતાલીસ સીટો પર જીત પ્રાપ્ત કરીને સત્યાવીસ વર્ષ બાદ સત્તામાં વાપસી કરી હતી. મુખ્યમંત્રી રેખા ગુપ્તાનું માનવું છે કે ભાજપ આ જીતમાં આમ આદમી પાર્ટી અને કેજરીવાલનો મોટો ફાળો છે. તેમણે તેનું કારણ જણાવતા કહ્યું કે ચૂંટણીમાં ભાજપની જીતમાં અરવિંદ કેજરીવાલે પણ અમારી મદદ કરી છે. તે અંગે મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ કહ્યું કે મદદ તો અમારી કેજરીવાલ સાહેબે ખૂબ કરી, જો તેઓએ કર્મ ન કર્યું હોત તો ભાજપ કઈ રીતે આવી શકી હોત? અમે તેમના આભારી છીએ. એના પછીના અગત્યના સમાચારમાં હળદરનું ઉત્પાદન ઓછું થતાં ભાવમાં ત્રીસ રૂપિયાનો ઉછાળો. આના વિશે વિગતથી જાણીએ તો અમરેલી જિલ્લામાં ખેડૂતો મોટી સંખ્યામાં હળદરનું વાવેતર કરી રહ્યા છે અને તેના પાકનું મૂલ્યવર્ધન કરીને વેચાણ કરી રહ્યા છે. હાલની સિઝનમાં મસાલા પાકોની માંગમાં વધારો થયો છે, જેના કારણે લોકો મોટી સંખ્યામાં હળદરની ખરીદી કરી રહ્યા છે. આ સાથે જ હળદરના ભાવમાં પ્રતિ કિલોએ ત્રણસો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે, જે ખેડૂતો માટે આર્થિક રીતે ફાયદાકારક સાબિત થઈ રહ્યું છે. હોલસેલ માર્કેટમાં હળદરનો પ્રતિ કિલો ભાવ બસો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. જો કે જે ખેડૂતો ઓર્ગેનિક હળદરનું ઉત્પાદન કરી રહ્યા છે તેઓ તેનું મૂલ્યવર્ધન કરીને ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાણ કરી રહ્યા છે.